Welcome to Vadodara વાસીઓ, કેમ છો બધા? મજામાં હશો મિત્રો? હું આવી છું મારી એક્સ્ટ્રીમ લઈને જય શક્તિમાં નાસ્તા હાઉસ. તો મિત્રો, તમને ખબર છે કે વરસાદની સિઝન ચાલી રહી છે અને એમાં પણ આપણે ગરમ ગરમ મસાલા પાવ અને જોડે ગરમ ગરમ વડું મળી જાય ને તો મજા પડી જાય લ્યા. કારણ કે અસલ સિઝન તો વરસાદ જ છે કે વરસાદમાં વડાપાવ ખાવાની મજા જ કંઈ અલગ છે મિત્રો. તો મિત્રો, તમે દેખો, ખાલી મોઢામાં તો પાણી જાય. તો મિત્રો, આ એમની સ્ટાઇલમાં બનાવી રહ્યા છે વડાપાવ. તો એમને કટિંગ કરી લીધા હવે વડાપાવ. હવે આવી રહી છે મિત્રો ચટણી. તો મિત્રો, પહેલી ચટણી છે કે તીખી તીખી તમતમ ચટણી છે, આ મજા પડી જાય. તો મિત્રો, બીજી આવી રહી છે લાલ ચટણી, જો કે આપણી તીખી જ છે મિત્રો. તો બીજી આવી રહી છે આપણી મીઠી મીઠી ચટણી, ઓકે, જોરદાર. તો મિત્રો, હવે આવી રહ્યું છે આપણે ઉપરથી મરચું. તો મિત્રો, આપણો વડાપાવ રેડી છે. તો મિત્રો, જ્યારે મેં વડાપાવ ટેસ્ટ કરે ને તો હાય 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 બોલે તો એક નંબર લ્યા, મજા પડી જાય લ્યા. ખરેખર શું વડાપાવ છે, હાય હાય હાય, મજા આવી જાય લ્યા ખરેખર. તો મિત્રો, વડાપાવ દેખો મિત્રો તમે, જોરદાર. તો મિત્રો, લોકેશનની વાત કરીએ તો લોકેશન છે ગોત્રી ચાર રસ્તા, પટેલ હોસ્પિટલ તળાવની એક્ઝેક્ટલી સામે. ચટાકો લેવા પહોંચી જ જજો લ્યા મિત્રો.